દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો VARDHMAN NEWS. 3 ડિસેમ્બર વિશ્ર્વ વિકલાંગ ડે ઉજવાયો. 3જી ડિસેમ્બર વિશ્ર્વ વિકલાંગ ડે તરીકે આખા વિશ્વમાં ઉજવાઈ રહ્યો છે, ત્યારે જીવન સમૃદ્ધિ મંદબુદ્ધિના બાળકોની શાળા વઢવાણમાં વિશ્વ વિકલાંગ ડેની ઉજવણી કરવામાં આવી. સૌ પ્રથમ પ્રાર્થના કરીને પછી આજના દિવસનું મહત્વ બાળકોને સમજાવવામાં આવ્યું. ઉજવણીના ભાગરૂપે સંસ્થામાં બાળકો માટે રમત ઉત્સવનો કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું, જેમાં અલગ અલગ રમતો જેવી કે book balancing, ball collecting, bottle પકડ જેવી રમતો બે બે ગ્રુપમાં રમાડવામાં આવેલ હતી. ત્રણ રમતમાં પ્રથમ, દ્વિતીય અને તૃતીય નંબર આવેલા વિદ્યાર્થીઓને વિવિધ ઇનામ વિતરણ કરીને કાર્યક્રમને પૂર્ણ કરવામાં આવ્યો હતો. રમત ઉત્સવ કાર્યક્રમમાં ભારે ઉત્સાહ ઉલ્લાસ સાથે બાળકોએ ભાગ લીધો હતો. રિપોર્ટર પરેશ દંગી, વઢવાણ.